જાગો ખારવા સમાજના ભાઈ બહેનો, જાગો. અત્યારે જે એસઆરઆઈના ફોર્મ એટલે સુધારણા વધારણાના જે ફોર્મ અત્યારે તમારા ઘરે પહોંચી ગયા છે, ન પહોંચ્યા હોય તો જે જગ્યાએ આપણે મતદાન કર્યા હોય, કરતા કરવા જતા હોય ત્યાં જઈને તમારે ફોર્મ લઈ લેવાનું અને એ ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવાની જે વિગત મેં અગાઉ સોશિયલ મીડિયામાં બધામાં ફોર્મ ભરીને બતાવ્યું હતું, એમાં બે હજાર બેની યાદી મુજબ જે ફોર્મ ભરવાના છે, બે હજાર બે પછીના જન્મ જે લોકોના થયા છે, એટલે કે જે યાદીમાં નામ ના હોય, જે ઓગણીસો ને સિત્તાસી અઠ્યાસી કે નેવું પછી જે જન્મ થયા હોય એના કદાચ નામ ન હોય તો એ ફોર્મમાં સુધારા વધારામાં માટે ફોર્મ પણ આપે છે, મતદાર યાદીમાં નામ લખવા માટે ફોર્મ આપે છે. એ ફોર્મ ભરીને આપવાનું છે. અઢારથી અઢારથી એકવીસ વર્ષના જે કોઈ થઈ ગયા હોય છોકરા, આપણા બાળકો, એના ફોર્મ ત્યાંથી લઈ લેવા અને ભરી આપવા. હું એટલા માટે જાગૃત માટે કહું કે બધી સમાજ જાગૃત છે, આપણે પણ જાગૃત થવાનું છે. આપણા આજુબાજુમાં આપણે જો સોશિયલ મીડિયા દરેક પાસે એન્ડ્રોઈડ ફોન ન હોય તો જે લોકો પાસે એન્ડ્રોઈડ ફોન છે એ લોકો એના કુટુંબની ચિંતા કરીને ફોર્મ ભરાવવાનું છે, આડોશી પાડોશીની ચિંતા કરીને ફોર્મ ભરાવવાના છે. અને બીએલઓને કહેજો કે બીએલઓ ફોર્મ ભરશે. બીએલઓ કદાચ ન ભરે, કારણ કે આમાં ષડયંત્ર ઘણી હોય. આપણે રાજકારણમાં પડવાનું નથી, રાજકીય પાર્ટીમાં ગમે એમાં હોય, આપણે સામાજિક કાર્યકર તરીકે એકય ફોર્મ બાકી ન રહેવું જોઈએ. અને બે હજાર પછી આવતા દિવસોમાં જો ચૂંટણીઓ આવે, જે કંઈ ચૂંટણી આવે, એમાં આપણે મતદાર યાદીમાંથી કમી ન થાય એ જોવાનું છે. કારણ કે આપણે જાગ જાગ નિષ્ક્રિયતા થશે ને અમારી મતદાર યાદીમાંથી નામ નીકળી જશે તો જે લોકોને અત્યારે રદ થયા છે એ લોકોના ચૂંટણી કાર્ડ આધાર નથી, પણ મતદાર યાદીમાં નામ જોવું જરૂરી છે. એ નહીં હોય તો કાલ સવારે કહેશે કે ભાઈ આ ભારતીય નાગરિકતા કે હિન્દુ હિન્દુસ્તાનના નાગરિક નથી, આ તો પાકિસ્તાનના છે અને તમારા કમી કમિટી છે. માટે ચિંતા કરો અને સોશિયલ મીડિયામાં જે કંઈ હું આપું છું એની ગંભીરતાથી નોંધ લ્યો, કારણ કે દરેક સમાજ જાગૃત છે. આપણે પણ આપણા સમાજના દીકરા તરીકે, સમાજ એટલે બધીમાં બેતાઈ સમાજ નથી, આપણે બધાય સમાજના ભાગીદાર છે, સમાજને મદદ કરવામાં ભાગીદાર છે. અને આપણા થકી બધી સમાજ છે, સમાજની રચના વ્યવસ્થા છે, પણ વ્યવસ્થામાં એ લોકો પણ કરે છે, પણ આપણે પણ કરીને જાગૃત લાવો એવી મારી વિનંતી છે. જય રામદેવજી.